વડોદરા વાસણા ફાયર સ્ટેશનની કમ્પાઉન્ડ દિવાલ પાસે ખુલ્લામાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરતા ઈસમને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી.
વડોદરા વાસણા ફાયર સ્ટેશનની કમ્પાઉન્ડ દિવાલ પાસે ખુલ્લામાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરતા બે ઈસમને કુલ રૂપિયા 1,11,480ના મુદ્દામાલ સાથે પકડી પાડી વડોદરા શહેર એસઓજી દ્વારા કાર્યવાહી કરાઈ છે. આગામી દિવસોમાં આવતા તહેવારો અનુસંધાને વડોદરા શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી વડોદરા શહેરમાં નશાલા પદાર્થો ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કોમર સાહેબ તથા શહેરને નશામુક્ત કરવા સૂચના આપેલ હતી અને માહિતીના આધારે તેમજ એટીએસ ચટારના નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢી સફળ કામગીરી વડોદરા શહેર નાર્કોટિક્સ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા શંકાસ્પદ ઇસમો પર વોચ તપાસ રાખી હતી. કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ છે. જે સૂચના આધારે વડોદરા શહેરમાં માદક દ્રવ્યોને ખરીદ, વેચાણ તથા હેરાફેરીમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાયત સાતુ એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડા અને અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ બાદ સંકળાયેલા શકમંદ ઇસમો ઉપર જરૂરી વોચ તપાસ રાખી શહેરમાં વિસ્તારમાં સતત પેટ્રોલિંગમાં રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને એસઓજી ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજીના કોન્સ્ટેબલ મનોજભાઈ મોહનભાઈને તેમના અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે વાસણા ભાયલી ચાર રસ્તાની નજીક વાસણા ફાયર સ્ટેશનની કમ્પાઉન્ડ વોલ પાસે બે ઈસમો તેઓ પાસેથી સ્પ્લેન્ડર નંબર GJ 06 NJ 2195 તથા એક્સેસ નંબર GJ 06 LR 1089ની પાકા કરી તેના ઉપર બેસી ગ્રાહકોને છટકામાં ગાંજાનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટરને બાતમીવાળી જગ્યાએ જઈ જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી રેડ કરતા ખુલ્લામાં વેચાણ કરતા બે ઈસમ વિજય બોધાભાઈ મારુ તથા આકાશ મહેશભાઈ માછીને પાસ પરમિટ લાયસન્સ કે વનસ્પતિ માદક પદાર્થ ગાંજાના જથ્થા 158 ગ્રામ 1580ની કિંમત સાથે પકડી તેમજ કબજે કરેલ વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવેલ છે, કોને આપવાનો હતો તે બાબતે પૂછપરછ કરતા આરોપી આકાશ મહેશભાઈ માછીએ બનેવી ફૈઝલ ઉર્ફે માંજરો અબ્બાસ પટેલના છેલ્લા એક મહિનાથી બંને આરોપીને રૂપિયા 300ની મજૂરી પેટે વેચાણ કરવા આપે છે. તેમજ ગાંજાનો જથ્થો નહીં પકડાયેલ આરોપી ફૈસલ ઉર્ફે માંજરો તેના ઘરેથી આપી જાય છે. જે બંને આરોપી ફાયર સ્ટેશન પાસે ગાડીઓ પર બેસી ગાંજાનું વેચાણ કરતા હોવાનું જણાઈ આવેલ છે. આમ રેડ દરમિયાન વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે બે ઇસમ વિજય બોઘા મારુ અને આકાશ મહેશ માછી ગાંજો સપ્લાય કરનાર નહીં પકડાયેલા ફૈઝલ ઉર્ફે માંજરો અબ્બાસ પટેલના વિરુદ્ધમાં જેપી પોલીસ સ્ટેશન ખાતે the NDPS act સને 1985ની કલમ 8C, 20B, I, A 29 મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ ચાલુ કરી છે. અહેવાલ, Maa News, નિખિલ ગાયકે, વડોદરા.